વાવ થરાદના સુઈગામ તાલુકામાંથી દર વર્ષની જેમ આ શિયાળાની ઋતુમાં પણ ભારત પાકિસ્તાન સરહદ નજીક આવેલા નડાબેટના રણમાં વિદેશી પક્ષીઓનું આગમન થઈ ચૂક્યું છે. ઠંડીની શરૂઆત થતાં જ રંગબેરંગી પક્ષીઓ મોટી સંખ્યામાં નડાબેટના વિશાળ જળ વિસ્તારમાં જોવા મળતા પ્રકૃતિનો એક અદ્ભુત નજારો સર્જાયો છે. આ પક્ષીઓને જોવા માટે પર્યટકો અને માતાજીના દર્શને આવતા ભાવિકો માટે પણ આ એક ખાસ અવસર બની ગયો છે. તો આવો જોઈએ નડાબેટના રણમાં સુંદરતા વધારતા આ મહેમાન પક્ષીઓ પરનો અમારો વિશેષ અહેવાલ. નડાબેટમાં વિદેશી પક્ષીઓનું આગમન પ્રકૃતિનું એક વરદાન છે અને સ્થાનિક વહીવટી તંત્ર તેમજ પર્યટકોએ આ સુંદર પક્ષીઓનું સંરક્ષણ થાય તે દિશામાં ધ્યાન આપવું જરૂરી છે. સુઈગામ તાલુકાનું નડાબેટનું રણ શિયાળાની ઋતુ દરમિયાન પરદેશી પક્ષીઓનું આશ્રય સ્થાન બની જાય છે. હાલમાં જલોયા ગામથી શરૂ કરીને નડેશ્વરી માતાજીના મંદિર સુધીના વિશાળ રણ વિસ્તારમાં અનેક પ્રકારના વિદેશી પક્ષીઓની મોટી સંખ્યામાં આગમન થયું છે. શિયાળાની શરૂઆત થતાં જ આ રંગબેરંગી પક્ષીઓ અહીં ધામા નાખતા હોય છે અને હાલમાં પક્ષીઓ પાણીમાં તરતા જોવા મળી રહ્યા છે, જેના કારણે નડાબેટનું દ્રશ્ય વધુ મનમોહક બની ગયું છે. દૂર દૂર સુધી ફેલાયેલા પાણીના વિસ્તારમાં તરતા વિદેશી મહેમાનોને જોવાનો લાભ નડાબેટ ટુરિઝમની મુલાકાત લેવા આવતા પ્રવાસીઓ અને નડેશ્વરી માતાજીના દર્શન કરવા આવતા ભાવિકોને પણ મળી રહ્યો છે. પ્રકૃતિના આ સુંદર નજારાને કેમેરામાં કેદ કરવા માટે પ્રવાસીઓ ઉત્સુક જોવા મળી રહ્યા છે. આ વિદેશી પક્ષીઓ નડાબેટના રણની જે વિવિધતા અને સૌંદર્યમાં વધારો કરી રહ્યા છે.